નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વનસ્પતિ પેશી વનસ્પતિ પેશી અને પ્રાણી પેશી આપણે ધોરણ નવ વિજ્ઞાનની અંદર ભણવાની છે, એનો અભ્યાસ કરવાનો છે. આજે આપણે વનસ્પતિ પેશીના એક પ્રકાર વિશે વાત કરીશું. વનસ્પતિ પેશીને બે પ્રકારની અંદર વહેંચવામાં આવેલી છે, એક વર્ધનશીલ પેશી અને બીજું સ્થાયી પેશી. વર્ધનશીલ પેશીને બીજા ત્રણ પ્રકારોની અંદર વર્ગીકૃત કરેલી છે: અગ્રસ્થ, આંતરવિષ્ટ અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી. જ્યારે સ્થાયી પેશીને બે પ્રકારની અંદર વર્ગીકૃત કરેલી છે, સરળ અને જટિલ સ્થાયી પેશી. આજે આપણે વર્ધનશીલ પેશી વિશે વાત કરીશું. તો ચાલો વર્ધનશીલ પેશીને સમજીએ. જે પેશીના કોષો સતત કોષ વિભાજન પામે છે તેવી પેશીને વર્ધનશીલ પેશી કહે છે. આ પેશીના કોષો સતત વર્ધનશીલ હોય છે, એટલે કે વધતા હોય છે. વર્ધનનો અર્થ થાય છે વધવું, વૃદ્ધિ સાથે સંકળાયેલી આ પેશી છે. વર્ધનશીલ પેશી નવા કોષોનું નિર્માણ કરતી હોય છે, જેના કારણે વનસ્પતિની વૃદ્ધિ શક્ય બને છે. આ પેશીના સામાન્ય લક્ષણો જોઈએ તો આ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય છે. સામાન્યપણે કદમાં નાના હોય, ચોરસ, ગોળાકાર કે અંડાકાર ધરાવતા હોય છે. એમનો આકાર જે છે એ આ પ્રમાણે ચોરસ, ગોળ કે અંડાકાર હોય છે. બીજું લક્ષણ છે, કોષો એકબીજાની નજીક ચુસ્ત રીતે ગોઠવાયેલા હોય છે અને જેથી કરીને કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ હોતો નથી. કોષ કોષ વચ્ચે આવેલી જગ્યા અથવા તો અવકાશને આંતરકોષીય અવકાશ કહે છે. પરંતુ વર્ધનશીલ પેશીના કોષો ખૂબ જ નજીક હોય છે, ચુસ્ત રીતે ગોઠવાયેલા હોય છે, એટલા માટે એમની વચ્ચે આંતરકોષીય અવકાશ નથી હોતો. ત્રીજું લક્ષણ છે, કોષો ઘટ્ટ કોષ રસથી ભરેલા હોય છે, પાતળી સેલ્યુલોઝયુક્ત કોષ દિવાલ ધરાવે છે અને સ્પષ્ટ મોટું કોષ કેન્દ્ર પણ ધરાવે છે. હમણાં કહ્યું એ પ્રમાણે આનું કાર્ય શું હોય તો વનસ્પતિમાં વૃદ્ધિ કરવાનું આ પેશીનું કાર્ય છે. ચાલો આ વર્ધનશીલ પેશીના જે ત્રણ પ્રકારો છે એને જોઈએ. તો સ્થાનને આધારે વર્ધનશીલ પેશીને ત્રણ પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવી છે. એમાં પહેલો પ્રકાર છે અગ્રસ્થ વર્ધનશીલ પેશી, પાર્શ્વીય વર્ધનશીલ પેશી અને ત્રીજો પ્રકાર છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, જે હમણાં મેં તમને શરૂઆતમાં કહ્યું છે. ચાલો વર્ધનશીલ પેશીનો પહેલો પ્રકાર અગ્રસ્થ વર્ધનશીલ પેશીની વાત કરીએ. અગ્રસ્થ વર્ધનશીલ પેશી, આ પેશી પ્રકાંડ અને મૂળના ટોચના ભાગે હોય છે. આ વર્ધનશીલ પેશીથી નવા કોષો બનતા મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો થાય છે, જેને પ્રાથમિક વૃદ્ધિ કહે છે. આ એનું સ્થાન છે, ક્યાં જોવા મળે છે તો પ્રકાંડ અને મૂળ જે છે એની ટોચના સ્થાને હોય છે, એટલે વનસ્પતિની લંબ વૃદ્ધિ માટે આ અગ્રસ્થ વર્ધનશીલ પેશી જવાબદાર છે.
તમને અહીંયા આગળ પ્રકાંડ અગ્ર અને મૂળ અગ્ર એને સંધિ જોડીને આપણે પ્રકાંડાગ્ર અને મૂળાગ્ર એવું બોલીશું, એનો આડછેદ બતાવવામાં આવેલો છે. અહીંયા આગળ આ જે કોષો છે એ અગ્રસ્થ વર્ધનશીલ પેશીના છે, પ્રકાંડના છે, અને આ જે છે એ રૂટ ટીપ છે, મૂળના અગ્રભાગે આવેલા વર્ધનશીલ પેશીના કોષો છે, એનો આડછેદ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ બીજી પેશી છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. આ પ્રકારની વર્ધનશીલ પેશી વનસ્પતિ અંગોના પાર્શ્વ ભાગે જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પાર્શ્વનો અર્થ થાય છે આજુબાજુ, જે વનસ્પતિઓમાં દ્વિતીય વૃદ્ધિ માટે જવાબદાર છે. અગ્રસ્થ વર્ધનશીલ પેશી વનસ્પતિની પ્રાથમિક વૃદ્ધિ માટે જવાબદાર છે, જ્યારે પાર્શ્વીય વર્ધનશીલ પેશી એ વનસ્પતિની દ્વિતીય વૃદ્ધિ માટે જવાબદાર છે, જે સામાન્યપણે પહોળાઈમાં વૃદ્ધિ કરે છે. પાર્શ્વ એટલે આજુબાજુ, વનસ્પતિની જે પહોળાઈ, એના થડની પહોળાઈ જે છે એ વધારવા માટે આ પાર્શ્વ વર્ધનશીલ પેશી જવાબદાર છે. પ્રકાંડનો ઘેરાવો વધારે છે, એટલે કે પાર્શ્વ વર્ધનશીલ પેશીથી છોડ જેમ જેમ મોટો થાય છે તેમ તેમ એના પ્રકાંડનો ઘેરાવો વધતો હોય છે. અગ્રસ્થ વર્ધનશીલ પેશીથી એની લંબાઈ વધે છે, જ્યારે પાર્શ્વ વર્ધનશીલ પેશીથી એનો ઘેરાવો વધતો હોય છે. ત્રીજી વર્ધનશીલ પેશી છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. આ પ્રકારની પેશી પર્ણના તલ પ્રદેશમાં કે ડાળીઓની આંતરગાંઠની બંને તરફ બે સ્થાયી પેશીની વચ્ચે રહેલી જોવા મળે છે. અહીં આગળ પર્ણનો જે તલ ભાગ છે ત્યાં આગળ આપણને જોવા મળતી હોય છે, અને ડાળી હોય તો એ ડાળીનો જે ગાંઠનો ભાગ છે ત્યાં આગળ આ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી આપણને જોવા મળે છે. આ પેશી સ્થાયી પેશીની વચ્ચે ખૂપેલી હોય છે. આ પેશી અલ્પાયુ હોય છે, વધારે એનું આયુષ્ય હોતું નથી. થોડા સમય માટે વિભાજનશીલતા દર્શાવે છે અને પછી વિભેદન પામીને આસપાસની જે સ્થાયી પેશી છે એની સાથે ભળી જતી હોય છે. આપણે વાંસ જોયો છે તો વાંસની અંદર આ જે ગાંઠનો ભાગ છે એ ભાગની અંદર આપણને આ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી જોવા મળે છે, જેના કારણે આંતરગાંઠની લંબાઈમાં વધારો થાય છે. અલ્ટિમેટલી એના પ્રકાંડની લંબાઈ વધતી હોય છે. એટલે આ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી જે છે એ વનસ્પતિની આંતરગાંઠની લંબાઈના વધારા સાથે સંકળાયેલી પેશી છે. વિદ્યાર્થી મિત્રો, વર્ધનશીલ પેશીના આ પ્રકારોને એક ટૂંકની અંદર જો જોવા હોય તો આપણે આ રીતે જોઈ શકીએ. તમારા પાઠ્યપુસ્તકની અંદર આકૃતિ આપવામાં આવેલી છે. ટોચના ભાગે અગ્રસ્થ વર્ધનશીલ પેશી આવેલી છે, જેનું સ્થાન મૂળ પ્રકાંડના અગ્રભાગે છે અને એનું કાર્ય વનસ્પતિની લંબાઈમાં વૃદ્ધિ કરવાનું છે. ત્યારબાદ બીજી પેશી છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી, પ્રકાંડના પરિઘીય વિસ્તારમાં જોવા મળે છે અને વનસ્પતિના ઘેરાવાની વૃદ્ધિ સાથે સંકળાયેલી છે. અને ત્રીજી પેશી છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, જે પર્ણના તલ પ્રદેશમાં ડાળી પ્રકારની આંતરગાંઠની બંને તરફ જોવા મળે છે. એનું કાર્ય છે બે ગાંઠ વચ્ચેનું અંતર વધારવાનું, એટલે કે પ્રકાંડની લંબાઈમાં વધારો કરવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આ વર્ધનશીલ પેશી અને તેના પ્રકારો વિશેની માહિતી હતી. તમને આમાં કોઈ સમસ્યા અથવા પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવજો. આ સિવાયના બાકીની પેશીના વિડીયો પણ આ ચેનલ ઉપર મૂકેલા છે, તમે એ વિડીયોને પણ જોઈ શકો છો. એને જોજો અને એનો અભ્યાસ કરજો. ધન્યવાદ.